કેમ છો મિત્રો, મજામાં? તો તમારું સ્વાગત છે અમારા એક નવા બ્લોગના વિડીયોનો. તો આજે સરસ મજાની સવાર થઈ ગઈ હતી અને સવાર સવારના અંદર તમે જોઈ શકો ત્યારે આપણે નાહી પણ નાખ્યું છે અને કપડાં પણ ફ્રેશ પહેરી લીધા હતા. અને પણ અત્યારે સવાર સવારના અંદર આપણે ખેતરના અંદર બળદ અને ભેંસ અને ગાયને પણ લઈને આવ્યા છે. તો હું તમને બતાવવાનું કે સવાર સવારમાં અંદર મારે પણ કામ કરવું પડે છે અને આપણે જવાનું છે થોડું માર્કેટ. તો તેના માટે આપણે નાહી પણ લીધું હતું અને આપણે જવાનું છે માર્કેટના અંદર, કશુંક સામાન લેવાનું બાકી છે. તો સૌથી પહેલાં સામાન પણ લેવાનું છે. હું તમને બતાવી દઉં કે શું અત્યારે અમારી નાની ભેંસ છે અને ત્યાર પછી પેલી દૂધ આપે છે ભેંસ, અને આ પણ જે ભેંસ છે પણ એ દૂધ નહીં આપતી. અને પેલી બાજુ છે મારો બળદ છે. તો તમે જોતા જશો વિડીયોની અંદર. અને અત્યારે આ જે ખેતર હતું એ ખેતરની અંદર આપણે ઘઉં કરેલા હતા, તો ઘઉં વાળાઈ લીધા છે અને ઘઉંને ઠેસરના અંદર પણ કઢાઈ લીધા. તેના માટે અત્યારે ખેતર એકદમ સાફ થઈ ગયું છે અને આ ખેતરની અંદર આપણે ફરી ખેતી કરવાની છે. તો તેના માટે અંદર આપણે અહીંયા ભેંસોને બાંધી હતી કે જે પણ ઘાસ હોય છે. આપણું ખેતર અને તમે જોઈ શકો અત્યારે અહીંયા સુધી પાણી આવી ગયું છે. અને આપણે અહીંયા તમે જોઈ શકો ત્યારે આ બોરમાંથી પાણી આવે છે. તો સૌથી પહેલાં મોટું ખેતર આપણે પલાળવાનું છે, તો ત્યાર પછી આપણે મશીન પણ લગાવવું પડશે, કેમ કે મોટરથી એકલાથી અહીંયાથી પલળે એવું નહીં લાગતું. અને તમે જોઈ શકો અત્યારે પાણી પણ ઘણું ઓછું આવે છે. તો સૌથી પહેલાં આપણે મશીન પણ લગાવવાનું છે અને પેલી બાજુ મશીનની પાઇપો પણ પડેલી છે. ના ખેતર ઘણું બધું મોટું છે, તેના માટે 4થી 5 કલાક પાણી અહીંયા આપણે છોડીએ ને ત્યારે પૂરું ખેતર પાણીની અંદર પી જાય છે. તો સૌથી પહેલાં હવે આપણે જવાનું છે મશીન લેવા. તો સૌથી પહેલાં મશીન લેવા જઈએ. ઉનાળો ચાલે તેના માટે આપણે દહીં ખીચડી ખાઈએ ને તો તેના માટે બહુ સારું છે. અને તમે જમવાની લોકેશનની વાત કરીએ તો તમે જોઈ શકો અત્યારે કેટલું સરસ મજાનું લોકેશન. અને પેલી બાજુ પણ લોકેશન હું તમને બતાવું. તો સૌથી પહેલાં આપણે અહીંયાથી દહીં ખીચડી ખાઈ લઈએ અને ત્યાર પછી આપણે જવાનું છે ફરી કામ પર, કેમ તો લંચમાં એક જ કલાક આપણને રિસેસ મળે છે.